ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
M L A કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે અહમની લડાઈ છે. રાજીનામાની ચેલેન્જ આપતા એમએલએ પર નરેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું. પ્રજાએ તમને ચૂંટ્યા હોય તો પાંચ વર્ષ પૂર્ણ કરવા જોઈએ. મારી પાસે જો આ પ્રશ્ન આવશે તો સમજાવટ કરીશ તેવું પણ નરેશ પટેલે ઉમેર્યું છે. બની ગજેરા અને જિગીશા પટેલના બફાટ ઉપર નરેશ પટેલનું નિવેદન સામે આવ્યું કે સમાજ સેવકોના કામમાં ઘણા લોકો રોડા નાખતા હોય છે. વર્ષ બે હજાર બાવીસમાં સ્પષ્ટતા કરી હતી કે રાજકારણમાં નહીં જોડાવ, સમાજ માટે અત્યારે શાંતિથી કામ કરવા દઈએ તો સારું. આ વાત નરેશ પટેલ દ્વારા કરવામાં આવી છે. ખોડલધામના ચેરમેન નરેશ પટેલે પોતાના સાહીઠમા જન્મદિવસ ઉપર મોટા નિવેદનો આપતા હાલ તો રાજકારણ ગરમાયું છે.
કરી રહ્યા હતા ત્યારે મત ગણતરી કેન્દ્ર પર ગોપાલ ઇટાલિયા આવી પહોંચ્યા છે અને સમર્થકોને મળી રહ્યા છે. તેમની
રાજકારણને પર રાખી કોઈ પણ પાર્ટી હોય, પણ જે સાચી વાત હોય સાચી વાત કરવી જોઈએ. વાત બિલકુલ સાચી છે. હું એમ માનું છું કે જેને જે પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય અને એટલીસ્ટ પાંચ વર્ષ એ લોકોએ સતત કામ કરવું જોઈએ. આ તો પાટીદાર ખૂબ મોટો સમુદાય છે gujarat સ્ટેટની અંદર અને દરેક પાર્ટી પાટીદારની સામે અને પાટીદારની તરફેણ કરતી હોય એમાં કોઈ નવી વાત નથી.
આપ નેતા પ્રવીણ રામ પણ અહીંયા ફોન લાઈન ઉપર જોડાયા છે. પ્રવીણભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું. જે રીતે આ વાક યુદ્ધ ચાલી રહ્યું છે, પહેલા તો આ મુદ્દા પર આપની પ્રતિક્રિયા શું છે?
ચોક્કસથી જે કોઈ પણ વાક યુદ્ધ ચાલી રહ્યું છે એમાં કાંતિભાઈ અમૃતિયાનું અણસમજણ સામે આવી રહી છે. પહેલા તો પાંચ વર્ષ તમને પ્રજાએ ચૂંટીને મોકલા છે તો પાંચ વર્ષ તમને નિભાવવાની તાકાત નથી અને તમે છોડી અને ફરીથી ચૂંટણી કરવાની ચેલેન્જો આપો છો. ત્યાં તમે સૌ પ્રથમ તો પ્રજાની વચ્ચે જ તમે ડાઉન થયા છો કે તમે અધવચ્ચેથી ચેલેન્જો મારો છો. વાત રહી બીજી કે એમણે જયારે ચેલેન્જ મારી, પહેલી ચેલેન્જ એમણે એવી મારી કે ગોપાલ ઇટાલિયા અહીંયા લડીને બતાવે, હું રાજીનામું આપી દઈશ અને બે કરોડ આપીશ. ત્યારે એણે એવી કોઈ ચર્ચા નથી કરી કે આપણે બંને રાજીનામું આપીએ. એમણે પોતે એવું કીધું કે હું રાજીનામું આપી દઈશ. સહજ ભાવે ગોપાલભાઈ ઇટાલિયાએ આ એમની ચેલેન્જને સ્વીકારી તો કાંતિભાઈ અમૃતિયા પોતાની જ વાતમાંથી ફરી ગયા. ના ના, એ કે હવે આપણે બંને રાજીનામું આપીએ. કેમ તમને એકલાને ત્યાં રાજીનામું આપવા જતામાં ડર લાગે છે? શંકરભાઈ કે સી આર પાટીલ આપને ખીજાવવાના છે, એકલા જતા ડર લાગે છે એટલે ગોપાલભાઈની ત્યાં જરૂર છે. અને બીજી વાત, કાંતિભાઈ અમૃતિયાને ખ્યાલ ન હોય તો એને ધ્યાનમાં મૂકી દઉં કે હજુ તો ગોપાલભાઈએ શપથ જ નથી લીધા અધ્યક્ષની સામે. તો જયારે શપથ જ નથી લીધા તો પછી એના રાજીનામાની વાત ક્યાં છે? એમને એકલાને ડર લાગતો હોય તો અમે જઈશું, કાંતિભાઈ કે એમને કાંતિ કાકા કે આવો તમે ભેગા જશું, અને શંકરભાઈ ના પાડતા હોય તો અમે રાજીનામું અપાવી દઈશું કોઈ પણ રીતે. પણ જે કંઈ પણ કાંતિભાઈ ચર્ચાઓ કરી રહ્યા છે, જે શબ્દો નો ઉચ્ચારણ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની જગ્યાએ ગોપાલ ઇટાલિયો, બે બાપ જેવી બાબતો આપણને લાગે છે કે રાજનીતિમાં નીચ કક્ષાના શબ્દો, નીચલા લેવલના શબ્દો છે અને આજ ભાજપની કલ્ચર છે, આજ ભાજપની જે કંઈ પણ માની લો કે એમની ગુણવત્તા છે અને એમને જે શીખવવામાં આવતા સંસ્કાર છે એ સામે આવે છે.
બિલકુલ, અહીંયા સવાલ એ પણ ઊભો થાય છે કે જે રીતે ગોપાલ ઇટાલિયાએ પણ ચેલેન્જ આ સ્વીકારી, તેમની બધી જ વાતો સ્વીકારી અને કહ્યું કે ચાલો આપણે ફરી એકવાર ચૂંટણી લડીએ. એટલે મને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયાને વિશ્વાસ પણ છે સામે કે જે રીતે કાંતિ અમૃતિયા અહીંયા કામ નથી કર્યા એટલે અમે અમારો અમારો પક્ષ મૂકીશું. અમને હમણાં આની પહેલાની ચૂંટણીમાં જે રીતે તેઓને જીત મળી તો આ વખતે પણ પ્રજા આમ આદમી પાર્ટીને જ સપોર્ટ કરશે, મને જ સપોર્ટ કરશે, એટલો એમને વિશ્વાસ છે, કોન્ફિડન્સ છે.
જુઓ, જ્યારે કોઈ ચેલેન્જ રાજનીતિમાં આવે તો મર્દ વ્યક્તિ છે ચેલેન્જને સ્વીકારે, ક્યારેય ચેલેન્જથી ભાગે નહીં. અને ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી અને એક મર્દ વ્યક્તિ તરીકેની એમની છાપ જે છે એને મોટી કરી છે. પણ હું તો એવું કહું કે ત્યાં ગોપાલભાઈની પણ જરૂર નથી, અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ કાફી છે કાંતિભાઈ અમૃતિયાની સામે લડવા માટે અને જીત મેળવવા માટે. અને વાત રહી એ કે કાલે કાંતિભાઈ અમૃતિયાએ એમના બયાનમાં એવી વાત કરી કે એક વિસાવદરની શું સીટ જીતી ગયા તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આખા ગુજરાતમાં ઉપાડો લીધો છે. લો, બસ એક અઠવાડિયામાં કાંતિ કાકા થાકી ગયા. એક અઠવાડિયામાં તમે ત્રીસ વર્ષથી જે ભાજપ વાળાએ ઉપાડો લીધો એના કારણે તમારા જ મોરબીમાં જે ઝુલતા પુલની ઘટના બની, બરોબર, એ ઉપાડો તમને નથી દેખાતો? ગઈકાલે જ ગંભીરા બ્રિજની પરમ દિવસે ઘટના બની, એ ઉપાડો તમને ભાજપનો નથી દેખાતો? ત્રીસ વર્ષનો તક્ષશિલા કાંડ બન્યું ત્રીસ વર્ષના ભાજપના ઉપાડાના કારણે, એ તમને નથી દેખાતું? આજે મનરેગા કૌભાંડ હોય, નલ સે જલ યોજના હોય, અન્ય કૌભાંડો હોય, રોડ રસ્તાના કૌભાંડો હોય, પેપર ફૂટવાની બાબતો હોય, એ કાંતિ કાકા તમારા ત્રીસ વર્ષના ઉપાડા તમને નથી દેખાતા? બસ તમે અઠવાડિયામાં થાકી ગયા તો પછી એમાં બીજી કોઈ વાત જ નથી. અમારી મોરબીની ટીમ જ અને મોરબીની જનતા જ ઉપાડો નહીં પણ તમને ઉપાડી લેવા માટે તત્પર છે. તમે એકવાર રાજીનામું તો આપો.
એટલે આપ એમ કહી રહ્યા છો કે કાંતિ અમૃતિયાની આ વાતથી અને મોરબીમાં જે રીતે વિકાસ રોડે ગયો છે તો પ્રજાને હવે શાસક પક્ષ ઉપર વિશ્વાસ નથી રહ્યો, એટલે આમ આદમી પાર્ટીની હવે પ્રજાને જરૂર છે, એવું આપ કહી રહ્યા છો?
ચોક્કસથી જરૂર છે. ચોક્કસથી જે ઘટનાઓ બની રહી છે, લોકો લોક જુવાળ જે ઉભો થયો છે, લોકોમાં બીજેપી પ્રત્યે જે રોષ ઉભો થયો છે અને બીજેપીના નેતાઓ પોતાની ભાજપ ભાષા ઉપરથી જે સંયમ ગુમાવી રહ્યા છે એને જોતા જ એવું લાગે છે હવે એ લોકોને પણ ડર લાગી રહ્યો છે કે આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધી રહી છે અને અમારી લોકપ્રિયતા ઘટી રહી છે, એટલા માટે આ તમામ ઘટનાઓ બની રહી છે. વાત રહી બીજી બેન, એમણે જે એવું કીધું કે હું બે કરોડ રૂપિયા આપું જીતે તો, હવે એની સાથે સાથે મોરબીના પૂર્વ પ્રમુખ, શહેરના ભાજપના પૂર્વ પ્રમુખે એવું કીધું કે હું પણ બે કરોડ આપું. તો આ બે કરોડ તમારી પાસે વ્હાઇટના છે, બ્લેકના છે, રોકડ આપવાના છો, ચેકમાં આપવાના છે, એ તો જાહેર કરો. હવે તમારી પાસે બે કરોડ રોકડા છે તો આ તમે પરસેવાની કમાણીથી કમાણા છો કે હરામના પૈસા કમાણા છો, એ ખુલ્લા કરો. અને વાત રહી બે કરોડ, બંને બે બે કરોડ આપવાની વાત કરે છે, જેદી આ ગુજરાતની અંદર મોરબીમાં તમારા જ વિધાનસભામાં જ્યારે ઝુલતા પુલની ઘટના બની, એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ થયા, તેથી તમે બંને ક્યાં સુઈ ગયા હતા? તમારા ખાતામાં, તમારે પેટારામાં બે બે કરોડ પડ્યા હતા તો ત્યાં જનતાને આપવા હતા ને, તો ત્યારે કેમ બહાર ન આવ્યા અને અત્યારે સુફિયાણી વાતો કરો છો? એટલે પેલા તો મારી વાત એ છે કે આ બંને ઉપર તપાસ થવી જોઈએ કે આ લોકો પાસે રોકડા બે બે કરોડ પડ્યા છે તો ક્યાંથી આવ્યા છે?
બિલકુલ પ્રવીણભાઈ, આભાર newscapital સાથે જોડાવા બદલ. અમારા સંવાદદાતા ઋષિ પણ આપણી સાથે સીધા જોડાયા છે. ઋષિ, આખો જે ઘટનાક્રમ બન્યો, વાક યુદ્ધ ચાલી રહ્યું છે અને બીજી બાજુ આપણે પ્રવીણભાઈને પણ સાંભળ્યા. આખી આખો આ જે ઘટનાક્રમ આવી રહ્યું છે એમાં હવે એવું લાગી રહ્યું છે કે પ્રજા પીસાશે.
ચોક્કસથી પ્રજા પીસાશે. નરેશભાઈ પટેલે જે નિવેદન આપ્યું છે તેના નિવેદનમાં સ્પષ્ટ એમને કહ્યું છે કે પાંચ વર્ષ સુધી પ્રજાએ તમને ચૂંટીને પ્રજા વચ્ચે જ્યારે તમારે રહેવાનું હોય તેની બદલે તમે અત્યારે જે યુદ્ધ કરી રહ્યા છો, એટલે કે આ શાબ્દિક યુદ્ધ કરી રહ્યા છો, તેમાં સ્પષ્ટપણે જે બે કરોડ રૂપિયા આપવાની વાત હોય કે પછી રાજીનામું આપવાની વાત હોય, સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પોતે વાણી ઉપર જ સંયમ ગુમાવી રહ્યા છે. સ્પષ્ટપણે તે એવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે કે હું રાજીનામું આપી દઉં કે ન આપું તો મારા બાપામાં ફેર, તારા બાપામાં ફેર. આ પ્રકારના શબ્દો પ્રજા ઉપર ઘણી અસર કરે છે. સાથે રાજીનામું આપે કે ન આપે, પરંતુ જે આખું પ્રજાના માનસ ઉપર જે અસર થતી હોય છે ધારાસભ્ય પ્રત્યે, તે અસર ક્યાંક ને ક્યાંક વિપરીત જોવા મળે છે. સાથે આજે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે. નરેશભાઈ પટેલ ખોડલધામના ચેરમેન છે અને આજે તેમનો જ્યારે જન્મદિવસ છે અને આજના દિવસે તેમનું આ સ્ફોટક નિવેદન અનેક તરફ ઇશારા કરી રહ્યું છે. તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે જો મારી પાસે આ પ્રશ્ન આવશે તો ચોક્કસથી નિરાકરણ કરીશ. એટલે કે તેઓ એક પાટીદાર નેતા પણ છે અને કાંતિ અમૃતિયા હોય કે ગોપાલ ઇટાલિયા હોય એ પણ બંને પાટીદાર આગેવાનો છે. નરેશ પટેલ એક એવા વ્યક્તિ છે કે સમગ્ર રાજ્યભરમાં કાંઈ પણ ઇસ્યુ સળગતો હોય અને જો તેના દ્વારે આવે, એટલે કે ખોડલધામ પાસે આ પ્રશ્ન આવે તો ચોક્કસથી તેનું નિરાકરણ તેઓ કોઈ પણ રીતે કરતા જ હોય છે. સાથે વાત કરવામાં આવે આજે નરેશભાઈ પટેલના નિવેદન વિશે, તો જે બન્ની ગજેરા હોય કે જિગીષા પટેલ હોય તેમના બફાટ વિશે પણ તેને નામ ન લીધા વગર તેમને સ્પષ્ટ કહ્યું છે કે જે સમાજનું કામ કરતા હોય તેના કામમાં તમે રોડા ન નાખો. અને હાલ તેમને એ પણ સ્પષ્ટપણે નિવેદન આપી દીધું છે કે હવે બે હજાર બાવીસમાં મેં છેલ્લે કીધું હતું કે હું રાજકારણમાં પ્રવેશ નહીં કરું, હવે પણ જો સમાજનું કામ કરીશ પણ આ લોકો મને કરવા દે તો, આવું સ્પષ્ટ એમને નિવેદન આપ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક નરેશભાઈ પટેલ પણ આ જે ગંદી રાજનીતિ છે તેનાથી તેઓ કંટાળ્યા છે. તેઓ હારે એમ તો નથી, પરંતુ તેમનું વ્યક્તિત્વ જ એવું છે કે તેઓ આવા લોકોને નામ લઈને જવાબ દેવા તેઓ માગતા નથી. હાલ તો અત્યારે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચેનું જે શાબ્દિક યુદ્ધ છે તેના કારણે સમગ્ર રાજ્યનું રાજકારણ ગરમાયું છે. હવે બાર તારીખે બાર વાગે, એટલે કે આવતીકાલે બાર વાગે જોઈએ કાંતિ અમૃતિયા કે ગોપાલ ઇટાલિયા વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ રાજીનામું આપશે કે કેમ. જી
બિલકુલ ઋષિ, હવે વાત મહત્વની એક એ પણ ઊભી થાય છે કે આવતીકાલની, આપણે આપે બિલકુલ સાચી વાત કરી કે આવતીકાલનો દિવસ જોવાનો રહેશે કે બાર બાર તારીખે અને બાર વાગે શું ઘટનાક્રમ બને છે. પણ અહીંયા બીજા બીજી પક્ષ પણ બીજા પક્ષો પણ જે રીતે ઉભરી આવે છે, પ્રવીણભાઈ એક વાત એવી કહી કે હવે આ વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે મોરબીની જનતાને ત્યાંના પક્ષ ઉપર વિશ્વાસ નથી રહ્યો, એટલે હવે અમે આવશું અને અમે એમને કામ કરીને બતાવશું. એટલે અહીંયા પ્રજાને તમે મૂર્ખ સમજી રાખ્યા છે, તમે આટલા વર્ષો સુધી કામ ન કરે એટલે હવે બીજી પાર્ટી આવીને કામ કરશે. તમારા અંદર અંદરના ઝઘડામાં તમે પ્રજાને નેવે મૂકી દીધો, વિકાસને નેવે મૂકી દીધો, એવો ઘાટ ઘડાઈ રહ્યું છે. અને આ વાત ક્યાંક આવનારા ઇલેક્શનમાં પણ ઘણી ગંભીર રીતે સાબિત થશે એવું નથી લાગતું?
હાલ તો અત્યારે કાંતિ અમૃતિયા મોરબીના ધારાસભ્ય છે. મોરબીમાં કડવા પાટીદારોની સંખ્યા સૌથી વધુ છે, એટલે કે મતદારો સૌથી વધુ છે. કાંતિ અમૃતિયા ઘણી ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે, એટલે કે એવું નથી કે કાંતિ અમૃતિયા ઉપર મોરબીની જનતાને વિશ્વાસ નથી, પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તેનો વિરોધ સ્થાનિકોએ કર્યો હતો. એટલે કે રોડ રસ્તાનો પ્રશ્ન હોય કે પછી પાણીનો પ્રશ્ન હોય, કાંતિ અમૃતિયાને રજૂઆત કરી હતી. કાંતિ અમૃતિયા આ મામલે મીડિયાને નિવેદન પણ આપ્યું હતું કે તબક્કાવાર કામગીરી થતી હોય છે, એક બાદ એક ડિપાર્ટમેન્ટની મંજૂરી મળીએ કામગીરી થતી હોય છે. હાલ તો અત્યારે વરસાદી માહોલ છે, એટલે સ્પષ્ટપણે વરસાદી માહોલમાં ડામર રોડનું કામ ન જ થઈ શકે, પરંતુ જે વાસ્તવિકતા છે એ તો છે જ, એટલે કે મોરબી ખાડામાં ગયું છે તે વાત સ્પષ્ટ છે. કાંતિ અમૃતિયા એ પ્રકારની ચેલેન્જ આપી છે કે ખોટી મોટી મોટી વાતો ન કરો, વિસાવદરની એકમાત્ર તમને સીટ મળી છે એના કારણે તમે આખા રાજ્યમાં ઉપાડો લીધો છે. કાંતિ અમૃતિયા એ ચેલેન્જ આપી છે કે હું પણ રાજીનામું આપી દઉં, તમે પણ ત્યાં રાજીનામું આપી દો અને મોરબીમાં આવો અને લડી બતાવો, તેવું તેમને સ્પષ્ટ કહ્યું છે. એટલે કે વિસાવદરમાં મારો ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર જે ઉચ્ચ સ્તરીય રીતે જે પસંદગી પામે તેને અમે ટિકિટ આપીશું અને સાથે આમ આદમીમાંથી આપ પણ કોઈ કાર્યકરોને ટિકિટ આપો, પરંતુ તમે એ સીટ છોડીને મોરબીની સીટ ઉપર આપો. એટલે કે કાંતિ અમૃતિયાને એ પ્રકારનો સો ટકા વિશ્વાસ છે કે મોરબીની જનતા ફરીથી ચૂંટણી આવે તો પણ કાંતિ અમૃતિયા ઉપર જીતનો કળશ અત્યારે આવે તેવું તેમનો વિશ્વાસ છે. પરંતુ આ ચૂંટણી એક સહેલી વાત નથી. ફરીથી રાજીનામું જો ખરેખર આપી દઈએ, અત્યારે વટનો સવાલ છે, વર્ચસ્વનો સવાલ છે. જો પ્રદેશના નેતાઓ અત્યારે આ સમગ્ર મામલે આ ગરમાવામાં જો વચ્ચે નહીં આવે, જો ઘીના ઠામમાં ઘી નહીં પડે અને વટ ખાતર જો કાંતિ અમૃતિયા પોતાનું રાજીનામું ધરી દેશે, સ્વીકારવું ન સ્વીકારવું એ તો અધ્યક્ષના હાથમાં છે, પરંતુ જો આવું શક્ય બને તો ત્રણ ત્રણ કરોડ રૂપિયા જેટલો તંત્રને પણ ખર્ચો રહેતો હોય છે આ ચૂંટણીની પ્રક્રિયામાં. સાથે લોકોને પણ ફરીથી પોતાનો મત કોને આપવો તેના ઉપર પણ વિચાર કરવાનો રહે છે, કારણ કે લોકો મત આપે છે ને આ રીતે રાજીનામાનો દોર હોય કે પછી પક્ષ પલટાનો દોર હોય, ક્યાંક ને ક્યાંક પ્રજાના માનસ ઉપર મોટી અસર આની થતી હોય છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ. અને આ બધી જ બાબતોમાં પ્રજાના કિંમતી મતને તમારે નેવે ન મૂકી દેવા જોઈએ. પ્રજાનો મત કિંમતી તમને મળ્યો છે તો તેનો આદર પણ તમારે કરવાનો રહેશે. હવે આ સમગ્ર ઘટનાને લઈને બંને ધારાસભ્યો દ્વારા શું નિવેદનો આપવામાં આવ્યા હતા તે પણ સાંભળી લો.
મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ, તમને એવી શરમ આવવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે, એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સોસાયટી, સરદાર પટેલ સોસાયટી, અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય, એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમછેલ થઈ જાય છે. તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે, એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે.
તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું, અને હું હારું તો તમને બે કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે.